એ શકતા.
બોલ બોલ.
હવે શું કરશે તાર?
તો હવે તાપે લઈ દે ને પછી હરખાને ફોન કરો.
એમ કરવું હે?
એમ જ કરાય ને તાર, શું કરો તાર?
ના તો પતી જ ગયો છે.
પતી જ ગયો છે, એ વાત તો આ થઈ.
હું તો શું હવે?
ના ના ભોળા બે હે જાય છો. હા, એને લઈ દે ને તાપે.
એટલે પણ ઓલે શાક.
એટલે એ શકતો નહીં ને હરખો શું પડે તું બે ફોન થયો પરો.
હેડો હેડો લઈ જા અને તાપે લઈ જા.
ઉપાડ ઉપાડ તું. હમણાં જો, હમણાં આ તો ટાંટિયા હું પકડી લઈશ.
તા પકડા.
હા હા.
No, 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 no.
તાપે.
હું જઈશ. હવે તો બહુ ખરાબ છે યાર, મને કાંક વળી કહેશે, આ ગામમાં વળી સાવા કરશે.
તો દા તો દા તો બિયા તો તારું નામ આવે એમાં.
એમ જ ને, મારું નામ આવશે ખોટું.
હવે તો એમ તો હરખાને ફોન કર દે.
એમ કરવું હે?
હોય.
કરી કરી મારા ફોન ચક ઉતાવળમાં લાશો થયો મેં તો. આ એક તો બળી હેડતી ઊભી થઈ છે.
હા એટલે હરખા આ આવી એટલે હેમતાના ક્ષેત્રે આ પરખાના કામ થઈ ગયું છે. એ હારું લે હટાવી. એ હા.
એટલે હા હરખોઈ કરે છે ને.
એટલે શું થયું એ મારા ભાઈને? હે એ તમે એટલે કંઈ બોલતા નહીં.
એટલે શીખર પાણી વાળતો તો કોક આકોટો કર્યો અસુબનો.
હે?
હોવે તે મોન શકતો જ્યાં ધોળામ ધોળાથી ઉપાડીને લાયા હોય તાપી.
એટલે પણ શું થયું છે આને?
શીખર હવે.
એટલે તમે તો કંઈક નથી કર્યું ને?
ના, અમે તો કાંઈ નથી.
એ એ ભોળા તું કેવો માણસ છે?
હે?
અમારા ઉપર બધું ઢોળે હરો તું.
તો પણ તમે ઉપર ઢોળો આ ક્યાંથી આવી રહ્યો? તો અહીં પાણીવાળા મિલ્યો છે ને?
એટલે અહીંયા પાણી વાળતો ત્યાં શેઢે અને સુબહનો આખોટો કરે તો મોન શક થાય પરસ કરતા હતા, દોડીને જ્યાં જ ઉપાડી ના લાયા.
અહીંયા તો પડ્યો તો આમ પડ્યો ધોરિયામાં.
એમ?
હોય.
પણ આને કઈ હરફ બીજો કરડ્યો છે કે કોઈ?
શીખર હવે.
એટલે આમ હા શું કોને ફોડો, મને તો આમ થોડુંક વેમ જેવું લાગે.
ના ના હા શું.
હે?
હોય.
પરખા, એ પરખા.
પણ મરી ગયો થઈ ના બોલે હતું.
પૂરું થઈ ગયું લાગે.
પતી ગયું.
એટલે આંચ તો ખોલ એક વખત તો. એ પરખા.
ના ખુલે રે, મર્દ કોઈ દાડો આંખ ખુલે.
આ તારો ભાઈ આવ્યો પરખા. માજો આ તો હાંસી નથી ઉગાડતો.
ના ઉગાડે ને મરી જાય ઉગાડે.
પણ માજો આ બે ભાન પડે છે ને આ તાપેરો એટલે આન તો કઈ.
એ સખતા આય બુડા આય.
હે?
એટલે એ વાત
હા.
હેડો તો હવે દવાખાને તો બીજું શું?
પણ આજે ને તો જ પતી ગયો છે આજે.
હમ?
પૂરું થઈ ગયું પૂરું, હવે એ તો પૂરું થઈ ગયું.
એવું છે?
હા.
પતી ગયું?
હો.
પતી ગયું.
તો હવે બીજું શું કરે, હવે થવાનું તો થઈ ગયું. તો હવે હેડ પાવડો હોય તો ખાડો કરો ને ટાટા ભરો, બીજું શું હોય?
એટલે એ દાટવો કાંઈ નથી ને તાપ થાય રહ્યો, બેહારો તાપે ના ને.
એટલે ચી વાત કરે મારા ભાઈ હળગાવાની વાત કરે છે આ તો.
દાટા જ નહીં તાર પોંડા.
હે તો એમ કરો તો મેલો પર હેડો પાઠામાંથી ઉપાડી.
તાર
ના ના, હવે દાટો હાટવો નથી કઈ.
હા
અને ઓલી બહેણી પાણી છે, પાણી લઈને હું થોડા છટકોરા મારો.
એમ કરતો
લાવ દે રે શક્ત.
હોવે લે તો
પણ આ પતી ગયો છે તો શી રીતે ઊભો થાય તો?
ના ના, છેલ્લો અખતરો જ કરો.
કાઠું રહેવાનું.
પણ અચાનક શું થયું છે મારું બેટું? હું તો કાંઈ બે ભાન થઈ ગયો, કાંઈ હુજતું નથી મને તો.
એ ભૂત ભૂત
હે અરે શું છે
એટલે એ
ભૂત,
શું તાર? હે
હા
શું થયું અરે શું બોલો?
તમામ કરે છે?
શી કરે લે, આ સુબાનું શું થયું? દીવાયો આને તો.
એટલે પરખા એ શું કરે રોય તો તને ચા મિલે તમે?
એટલે ભૂત
શું ભૂત ભૂત કરે એટલે આ શું કે? હા
શીખર ચારે ભૂત ચા છે?
ક્ષેત્ર ભૂત
જે ઓલું હતું ને, ઓલું હતું ને વાઘ ભૂત હતું ને, હોય મને તો કઈ શકતા હતી.
હવે એવું હતો. હવે
હે પણ ચિયું વાઘ ભૂત ને તને ક્યાંથી ખબર વાઘ ભૂત ને શું?
એટલે આ પરસ કરવા આવ્યો તો તે મેં એને કીધું તું, કીધું તાર ક્ષેત્ર ઓલું શેદડે ને એ વાઘ ભૂત છે.
હા એ પણ તમે તો પણ કોઈ માણસ છો દુશ્મન છો કોઈ?
પણ હા શું ફોડા મેં પાડ્યો તો,
એટલે પણ તું તો થોડા આખા ગામમાં મોટે મોટે ફેંકતા હોય, મારા ભાઈને તો ખોટે બીવરાવે થોડા આમાં તો.
પણ ફેંકતો જ ચા એને ભાળ્યો ભાળ્યો કે નહીં? એટલે આ ઢીટો ના બળે તાર.
એટલે પણ આ નથી તમે મારા બેટો બીવરાયો છો અને હકા.
ના ના ફોડા શું અમે ફોડા બીવરાવતા હશો?
ના હાસો આવ્યો તો ભૂત અહીંયા હતો. એટલે એમ તો બે ફેરનું આમ મોરા મળ્યું હતું, પણ મેં કીધું એણે વાતો કરી એનું યાદ આવ્યું એટલે મને એમ થાય.
આમ
એટલે પણ તારે અહીંયા કન પરસ કરવા જ ના આવું, આ તો ખબર તો છે કાયમ બેઠો હોય ખોટા બીવરાવે તને.
એટલે પણ કાયમ અહીં હેડું છું ત્યાં બેઠા હતા ને ટાઢ હતી યાદ થઈ, કીધું તાપતો હતો.
નથી એમ તો કઈ પાછ મારો ભાઈ કઈ જેવો તેવો નથી, બિયા તો નથી પાછો જન હારે વઢે પાછો.
તો કેમ પડ્યા તારા ઉપાડીને લઈને આવ્યા તો ભાન નથી.
પૂછ પૂછ હરખાન પૂછ.
હરખાન શું પૂછે? પૂછેલ જ છે.
બિયાતો તો નથી પણ આ નચ્ચી કંઈક ભારી હશે. એટલે શું હતું આમ હાથું કે એમ?
એટલે આમ હા માથ આવ્યો તું હોય.
પણ કીધું તો તને મેં તો હેડ હું આવો તારા ભેળો પાણી વાળા કે ના એકલો હું જઈશ કે
એટલે પાણી કાયમ એકલો નથી વાળતો,
વાળથી એકલો, પણ તું માનતો નથી ને એટલે આ સામે પાણી હેડે તું.
તેમાં છેદડા હમો આટો મારીને આવ્યો તો હું કીધું આમણાં ચાલુ કરો, અહીંયા પીડી ગયું.
આ તો બધું ઠીક છે ને કે જો કાંઈ મારા ભાઈને કાંઈ થઈ ગયું હોત ને તો તમારે બેન તો ગામ બારા કાઢવાના હતા.
હા અમન શું લેવા કાઢે?
તો તમારે જ ઘટે ને તો આવો કોકને બીવરાવાય નહીં ને, તારે નથી ખબર પડતી?
હવે સાનો રે,
એટલે તારો ભાઈ બળ કરતો તો હું નથી બિયાતો ને એમ.
હે હરખા તું લાવ્યો ને મને
હા હોય જ ને, હું જ લાવ્યો છું ને.
હવે ઉપર ઉપર તને તો ખબર નથી અમે ઉપાડીને આયા સાઈ.
તો તમે શું લેવા આવ્યા હતા અહીંયા?
એવું છે
તે આ ખોટો કર્યો તો પરસ કરતા તમે તે ધોળી નહીં આયા તને ઉપાડવા.
હે તે આટોકો કર્યો તો?
ના ખાલી હવે કરીને એમ પડ્યો હતો.
એમ અહીં આટોકો કર્યો હતો.
નહીતર શું કર્યું? હા હે પરખા, આ તારો ભાઈ છે ને, શું કહેતો તો?
ના તો સારું કર્યું તો આટલે જ લાયો.
શું કહેતો?
એટલે ક્યાં ફૂટા તું કે છે તારે?
ના ના, હવે કેવા જ જી.
એમ કહેતો તો કીધું ગમે એમ તો મારો ભાઈ છે, કીધું કાંઈ થયું ને તો પછી તમારી વાત છે એમ.
એ તો મેં મોય હેડે પરસ કરીને તાર વખાણ કરીને શું કીધું હરખો મારે માટે.
તારે
સારું લે, હવે નથી કેવું ખોટો ભયા ભયાનો હમ તોડા બો.
અને આવા કોઈ બીવરાબા નહીં, આ તમને કહી ગયું પાછું કોઈક પાણી વાળવા જતો ને કોઈને આમ બીવરાબા નહીં.
પણ પોતે હાથે આવીને બેઠા તારે શકતા કીધું તો આપણે બેહવાનું.
પણ કોઈ દી ના ભીડાણ્યો, આ દી એણે કીધું મને ભીડાણ્યું, મને તો
ના ના હો.
એટલે જ ને તમે નથી યાર, આવા વાંક જ તમારા બે ના છે.
વેમ લાગે.
ઉપર તો લે અહીંથી દાદો, જા ઉપર તમે અહીંથી આવતા નહીં કોઈ દાડો વળી.
હે મને વેમ જ આવ્યો મત લાગે.
આ તો ઉપર જા અહીંથી, ભલે એમ લાગતો હોય,
હા હેડ દે એટલે અહીંયા કને બેહાય નહીં, હેડ દે.
આવતા નહીં કોઈ દી વળે ને હોય.
નીકળો.
અને ઉલાને ફોન કરે પરો લાઇટ બંધ કરે, પાણી કાઢી વાળશે હવે.
તો મોય શું પાણી તો.
તારે.
ધોધી શકતા
ખોટો આરોપ ઠોકે.
તાર શું
અને આમ તો મોટી મોટી ફાડતા હતા, નથી બિયા તો નામન તેમન.
હે શકતા?
હા,
તો આપણે સુઈ જશો કે તને મેલવા આવું ખરી?
હવે આપણે હુઈ ના પર હવારનો હું જઈશ તાર.
સારું હેડ.
એટલે તાર.
આ તાપ હવે તો કૂતરા બેસે માથા.